મગ પંદરસો થી ઓગણીસો રૂપિયા ધાણા નવસો થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલ કાળા થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને પિસ્તાલીસ રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયો ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા જીરુ છ હજાર ચારસો ચાલીસ થી સાત હજાર પચાસ રૂપિયા એરંડા અગિયારસો બે થી અગિયારસો ને છવ્વીસ રૂપિયા છણા આઠસો થી એક હજાર નેવું રૂપિયા મગ અગિયારસો પાસઠ થી સોળસો ને પચીસ રૂપિયા તુવેર અઢારસો બાસઠ થી અઢારસો ને એસી રૂપિયા ધાણા એક હજાર ત્રીસ થી મકાઈ ચારસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા maka ya yaggiyar so te ta wuto ne ya yi kurbiyo? babba te kazarte ta wuto ne hatawan rubiya